હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો હવે આપણે બધા કામ પૂરા કરી દીધા છે અને હવે પરમ પૂજનને પણ નવડાવીને તૈયાર કરી દીધા છે અને હિંચકાવું છું બેયને. અને આજે છે સોમવાર, તો બધાને શ્રાવણ માસના સોમવારની હાર્દિક શુભેચ્છાઓ. ભોળાનાથ બધા જને રક્ષા કરે. અને જો હવે અમારા પરમભાઈ છે ને હાથ ઊંચા કરીને એમ કહે છે કે હર હર મહાદેવ હર. અરે વાહ, જય શ્રી કૃષ્ણ કહી દે દીકુ, જય શ્રી કૃષ્ણ. તારે હા, જો હર હર મહાદેવ હર. અને પૂજન પણ એમ કે છે જય શ્રી કૃષ્ણ કહી દે દીકુ, જય શ્રી કૃષ્ણ. અરે વાહ, મમ ખાવું છે, હાલો દઉં હો. તો આજે છે સોમવાર અને આજે નિવેદ કરવાના છે, કેમ કે ગયા સોમવારે નિવેદ થયા નહોતા. શું જોઈ છે બટા? એટલે લાપસી ને તલવટ ને નિવેદ કરવાના છે, તો હવે દીદી નિવેદ કરશે અને હું બેને રાખીશ. શું થાય છે? શું થાય છે? આમ જો આમાં પરમ દેખાય છે. કઈ રાતે જય શ્રી કૃષ્ણ બધાને. હમ અમારા પરમભાઈને છે ને કંઈક ને કંઈક હહટ્યો હોય જ. શાંતિથી રમતા ન આવડે, ખાતા ન આવડે, સુવાનું પણ શાંતિથી ન હોય. કા બટા? નીંદરમાં એ એ તો ચાલુ જ હોય, હિંચકો કન્ટિન્યુ સતત ચાલુ રાખવાનો. ચાલો તો હવે આગળ રેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો મમ મમ કરતો હતો ને એટલે દીધો છે ચેવડો. જોઈ હવે ખાય કે શું કરે. અને પૂજનને લીધું હતું ટમેટું, ટમેટું ખાવું હતું. કેવું છે પૂજન ટમેટું? અમ્મી, અરે વાહ. ભાઈને ચેવડો એને ખાટું ન ભાવે ને, એને ખાટું લાગે. તને ખાટું લાગે? તને કેમ ખાટું લાગે? એમ ખાટું લાગે? અરે અરે બહુ ખાટું હો. યમી છે. હા, તે હાથમાં શું કર્યું બતાય તો? હે, ચાંદલા કર્યા હાથમાં? બાવ કર્યું? હમ તે ન્યા ચાંદલો કર્યો. હા, અને તને ચેવડો કેવો લાગે છે? યમી. ખાઈને ઊંધો તું તો ખાવ ચેવડો ખાવ એટલે મારો મગજ ન ખાવ તમે હો. શાંતિ રહે થોડીક વાર, કંઈક મોઢું ચાલુ રહે ને ખાય તો. તો તલવટ હવે દીદીએ બનાવી નાખ્યા છે અને તલ ને ગોળ ને બધું પવાલામાં જ મિક્સ કરીને પીસી નાખ્યું હતું મિક્સરમાં જ. ઘણા ખાઈની દસ્તામાં ખાંડીને પણ કરે, પણ આ ફટાફટ થઈ જાય. સવાયું માપ રાખી અને તલવટ થઈ ગયા છે. મારા ફેન્સીને છે ને આજે સોમવાર હતો એટલે બપોર સુધીની સ્કૂલ હતી, એટલે અત્યારે છૂટી ગઈ સાડા અગિયાર વાગે અને બેસી ગયા બેને હિંચકાવા. મેં કીધું તું છે ને પરમ પૂજનને થોડી વાર રાખ ને તા દીદી બધું રસોઈનું કામ પતાવી દે અને હું થોડુંક કપડાં સુકવવાનું વાસણ ગોઠવવાનું છે એ કામ પતાવી દઉં. તો હિંચકાવે છે જો બે ભૈલાવને. કા ફેન્સી? જો ધોયેલા થોડા કપડાં હતા એ સ્પિન થઈ ગયા છે, એટલે હવે એને સૂકવી અને બીજા જે કપડાં છે તે મશીન કરવાના છે, તો આને હવે સૂકવી દે. તો હવે કપડાને પ્રોગ્રામ સેટ કરી દઈ.
કપડાને જેટલા વધારે હોય ને એ રીતના વોટર લેવલ રાખી, નહીં તો ટાંકી ખાલી કરી નાખે બધું. એમાં બે ત્રણ વાર સ્વિચ ઓન ઓફ કરવી જોઈએ, નહીંતર તો આ પાણી બધું કાઢી નાખશે, લોક જ નથી થતું. છે ને મશીનમાં કપડાં નાખીને એટલે આપણું અડધું કામ તો નીકળી જાય કપડાનું, પણ અમુક ધોવા પડે. કોઈ આપણે મહોતા ને ભથાણા અને કલર નીકળે એવા અને નવા કપડાં ધોવા પડે, કેમ કે છે ને રનિંગના કપડાં હોય ને એ જ નાખવા પડે. જો આપણે નવા કપડાં નાખીને તો એમાં તીની થઈ જાય છે. હવે આપણે આ ટોપ લોડ મશીન છે એટલે આવું થતું હોય છે કે કેમ ખબર, પણ હોજિયરીની લેગી, છોકરાઓના હોજિયરીના કપડામાં બધાયમાં તીની તો કરી નાખે, પણ શું કરવું, કામમાં ક્યારેક ન પહોંચાય તો મશીન કરવું જ પડે. અને નવા કપડાને હોય આપણે ધોઈ નાખીએ. હવે વાછરા દાદાની લાપસી થાય છે અને તલવટ હતા એ ખેતલા બાપાના, અને આમાં આપા બાપાની અને વાછરા દાદાની બે લાપસી ભેગી શેકી લેવાની છે અને પાઈ બેની અલગ લેવાની છે. બધા માતાજીની લાપસી અષાઢ મહિનામાં થઈ ગઈ હતી કા, ખોડિયાર માની, મછવાઈ માની ને બીજી કોની,
ખોડિયાર માની મસોઈ મને રાજબાઈ માની ખીર હોય.
રાજબાઈ માની ખીર. અને હવે આ શ્રાવણ મહિના બધા દાદાનો છે એટલે બધા દાદાનો વારો છે, વાછરા દાદાનો અને ખેતલા બાપાનો. તો ચાલો દીદી લાપસી શેકે છે. કડો તો જોરદાર થયો છે હો, એમ થાય કે હમણાં કડાકા ભડાકા સાથે તૂટી પડે એટલો આવશે. રાહત જોઈ છે, આવી જાય તો ખાસ જરૂર છે મોલને. કયો તો
ખોયું નથી?
ના ના, પેલું અંદર જ મેં રાખ્યું છે. વાવાઝોડા સાથે વરસાદ, ધમાકેદાર એન્ટ્રી. મારી દીકરી કે મમ્મી કે આનો તો વિડીયો લે કે જો બે વરસાદ જોવે છે ઈ કે હિંચકામાંથી ઉતારીને ખુરશીમાં બેસાડી દીધા. ઓહો હો, બે વરસાદ જોવે. આમાં છે ને પતરામાં એટલો વરસાદનો અવાજ આવે ને ખંજરી વાગે એવું, પછી કાંઈ સંભળાય નહીં. તો હવે મેં આ બાજુ બાજરાના રોટલા કરવાના ચાલુ કરી દીધા અને આ બાજુ બને છે વાછડા દાદાની લાપસી. એમાં તેલ અડાડવાનું ન હોય એટલે ઘી ગોળમાં જ આપણે આ શેકેલી લોટ છે તે ઓરી દેશું. તો હવે બીજી લાપસી છે એમાં તેલને પાણીનું આંધણ ઉકળવા મૂકી દીધું છે. પછી એમાં આ શેકેલો લોટ ઉમેરી અને બાફવા મૂકી દઉં. તો હવે આંધણ ઉકળી ગયું છે એટલે એમાં આ શેકેલો લોટ એડ કરી અને ગેસ ધીમો રાખશું સાવ. ધીમા ગેસે હવે આપણે થોડીક વાર રાખશું, એને બફાઈ જાય બધો લોટ. સાવ ધીમો ગેસ રાખ્યો છે. અમે તો આ રીતના કરી છે, બધાની રીત અલગ અલગ હોય. અને આ વાછરા દાદાની તેલ વગરની લાપસી થઈ ગઈ છે. તો હવે બીજી લાપસી માટે ઘી અને ગોળની પાઈ લઈ લઈ. તેલ પાણીના આંધણમાં એને બાફી લીધી હતી એટલે આવી કોરી મોરી થઈ જાય. તો હવે પાઈ આવી ગઈ છે.
તો અમે તો આ રીતના લાપસી બનાવી. જો કંઈક આવી બનીને તૈયાર થઈ છે આપણી લાપસી. તો લાપસી બની ગઈ, હવે ઠંડી થાય એટલે જારી લઈ. શું થયું? મૂકી દે ફેન્સી એને. કેમ રીસાણો છો ભાઈ? હે, એમ રીસાણો છો? જો રસોઈ કરતા હોય ને તો ધબધબાટી બોલી જ જાય. ના ભાઈ શું કરે છે? ખુરશીથી રમે છે. આ અમારે ડાયોસ રમે રાખે, પણ આને હે ને હટ્યો હોય કા ભાઈ? જો હાલમાં દીકરાને તેડું હો, હાલો તેડું દીકરા. તો આ રીતના અમે તો નિવેદ જારી લીધા છે, એટલે હવે ભૂલચૂક માફ કરે ભગવાન. આપને જેવું આવડ્યું એવી રીતના આપણે પૂજા કરી લીધી, જારી લીધું. જે જે કરી લે મારો દીકરો, જે જે કરી લે. બસ જેજુવાલાને હાજા નરવા રાખજો, કે હાજા નરવા રાખજો જેજુવાલા. બસ જેજુ કરી લે મારો દીકરો. હા હા, એ પછી પ્રસાદી દઈશ હો. હા, જે જે કર્યા તે પમુ. હે એમ એમ અગરબત્તી. અરે જોજી મારી દીકરી. હાલે તારે કરવીશ અગરબત્તી? એમ કરવીશ છે. ચાલો તો જમવા બેસી ગયા છીએ. આવી જાવ તમે પણ લાપસી, તલવટને શાક રોટલીને છાશ ને સંભારો જમવા. હું ખાશો? ક્યાં છે ભૂકા? ક્યાં? હમણાં ધબધબાટી બોલી ગઈ હતી. માન સ્થાન પડ્યા એને ખાવા તા ભૂંગળા, પણ ભૂકા ભૂકા કરતા હતા. દીદી કહે કે તાર છોકરો મને ગરમી ચડાવી દે. મેં કીધું મારો છોકરો હારા હારા ગરમી ચડાવી દે. કા ભાઈ? જો હજી ફટકું જ છે હો. એનું લેમાં તું તારું ખા. એક એક જ લીધું તારું, એક જ હો. હું પાછા દઈશ, ખાવ. હાલો જો બસ આટલી વાર હોય. હવે નીંદરમાં આવ્યા છે ને હુવડાવવા. જો પરમને સુવડાવી દીધો છે અને પૂજનને પણ દીદી સુવડાવે છે. તો ફેન્સી કહે કે હવે મને હોમવર્ક કરાવ મમ્મી, કેમ કે બે ભાઈ સુઈ ગયા છે ને, નહીંતર ફેન્સીને હોમવર્ક કરવાનું છે. ફેન્સી કચરાવાળો આવ્યો કે નહીં? અને પહેલાં હું કચરો નાખી આવું, પછી હોમવર્ક કરાવું આવું. કચરાવાળા દોઢ વાગ્યા આવે બોલો. હાલો તો હવે ફેન્સીને હું સરવાળા અને પાંચ બાદબાકી લખાવી દઉં, એટલે પછી આન્સર એ લખશે. હા ફેન્સી?
નવ ને દસ, દસ ને જીરો, છ ને એક સાત અને એક આઠ.
આઠમાંથી પાંચ કાઢવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ પાંચ કાઢવાના, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો ત્રણ. સાતમાંથી બે કાઢી તો એક, બે, તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ. બેમાંથી છ નો નીકળે, અહીંયા આવ્યા પાંચ, અહીંયા આવ્યા દસ.
કેટલી ઇઝી મેથડ છે આ બધી મેથડ છે ને મેડમ શીખવાડી શકે હો, આપણે ન શીખવાડી શકીએ.
બારમાંથી છ કાઢવાના, એક, બે, ચાર, પાંચ, છ, એક, ત્રણ, ચાર, છ.
આપણે હોમવર્ક કરાવી, પણ આ બધી જે એની મેથડ હોય ને બાળકોને જે મગજમાં બેહાડી દે એ તો એ એક ટીચર અને એના ગુરુ જ કરી શકે.
પાંચમાંથી ત્રણ કાઢવાના તો બે.
આપણે ખાલી હોમવર્ક કરાવી શકીએ, બાકી એની મેથડ જે હોય ઇઝી મેથડ એ આપણે ન છોકરાને શીખવાડી શકીએ.
એકમાંથી એમાંથી છ. અગિયારમાંથી બે કાઢવાના, એક, બે.
આપણે બહુ થાય થબો મારી દઈએ.
તો.
તો આદુવાળો ગરમા ગરમ ચા આપણે ઉકળવા મૂકી દીધો છે. ચાલો પીવો હોય તો આવી જાઓ. વાળી ગરમા ગરમ ચા બની ગઈ છે અને હવે પીવા માટે આવી જાઓ અને હું પણ પી લઉં. તો આપણે વિડીયોનો એન્ડ અહીં જ કરશું, કેમ કે લાંબો વીડિયો બહુ બનાવવો નથી, લાંબો બની ગયો છે. અને મળીએ હવે નવા બ્લોગમાં. તો લાઈક અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.